ચૈત્ર માસની નોમ ભગવાન શ્રીરામનો જન્મદિવસ એટલે કે રામનવમી હોય, જે પાવન પર્વની ઉજવણી કરાય છે, ત્યારે સચિન વિસ્તારમાંથી નીકળેલી શોભાયાત્રા ઉન વિસ્તારમાં આવી પહોંચતા મુસ્લિમ સમાજ દ્વારા ફૂલ વરસાવી ભવ્ય સ્વાગત કરી કોમી એકતાનો સંદેશ આપ્યો હતો. ચૈત્ર માસની નોમ ભગવાન શ્રીરામનો જન્મદિવસ એટલે કે રામનવમી હોય છે, જે પાવન પર્વની ભવ્ય ઉજવણી કરાય છે. રામનવમી નિમિત્તે નીકળેલી શોભાયાત્રામાં કોમી એકતાની મિસાલ જોવા મળી. સચિન વિસ્તારમાંથી નીકળેલી રામનવમીની શોભાયાત્રાનું સ્વાગત ઉન વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા ફૂલોથી કરવામાં આવ્યું હતું. સચિન વિસ્તારમાંથી નીકળેલી શોભાયાત્રા દરમિયાન આટલા આકરા તાપમાં પોલીસે પણ ખડે પગે ફરજ બજાવી પ્રશંસનીય કામગીરી કરી હતી.
આજ રોજ રામનવમીના પવિત્ર દિવસે આજે જે સચિન જીઆઈડીસી, સચિન અને ભેસ્તાન વિસ્તારમાંથી જે રામનવમીની શોભાયાત્રા નીકળી તેનું અત્યારે સનામિલ ચાર રસ્તા આગળ મુસ્લિમ આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે ભેસ્તાનના, સચિનના હિન્દુ આગેવાનો બધા સાથે મળીને શોભાયાત્રાનું સ્વાગત કર્યું. એટલે આ એક સારું એક કોમી એકતાનું પણ ઉદાહરણ આપેલું છે. સર્વને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
जी, आपका नाम, ये कौन सी जगह है और आज यहाँ पे क्या क्या कार्यक्रम रखा गया?
नासिर अली खान, चौरासी विधानसभा यूथ कांग्रेस प्रमुख। ये ऊन पाटिया है और और आज रामनवमी के पावन अवसर पर मुस्लिम समाज द्वारा हिंदू जो शोभा यात्रा निकलती है, उसका हमने मुस्लिम समाज के आगेवान, हिंदू समाज के आगेवान द्वारा वो शोभा यात्रा का स्वागत फूलों और गुलाब के फूल देके और फूल वर्षा से किया है।
यहाँ पे कौन से कौन से महानुभावों ने हाजिरी अर्पित की?
यहाँ पे हमारे हिंदू समाज के बात करूँ तो विजय भाई थे, मुस्लिम समाज के बात करूँ तो जावेद भाई, रोशन भाई, जिया भाई, बाबा भाई वगैरह हमारे यहाँ के आगेवान यहाँ पे मौजूद थे।
पुलिस प्रशासन का कैसा सहयोग रहा?
पुलिस प्रशासन का हमेशा बहुत अच्छा सहयोग रहता है, चाहे वो डी सी पी साहब हो, ए सी पी साहब हो या हमारे भेस्तान के पी आई हो या सचिन के पी आई। पुलिस हमेशा बहुत अच्छा काम करती है। कल के दिन एक शांति समिति की मीटिंग हुई, उसमें नक्की किया कि भाई हमने बोला कि भाई मुस्लिम समाज द्वारा हम एक हिंदू यात्रा का हम एक स्वागत करेंगे और एक मोहब्बत का और अमन का एक पैगाम देंगे कि हमारा हिंदुस्तान जमुना तहजीब वाला है, गंगा जमुना तहजीब वाला है और हम ये मोहब्बत का एक पैगाम देना चाहते हैं ताकि पूरे हिंदुस्तान में इसी तरह लोग आपस में भाईचारा और मोहब्बत से रहे।
મારું નામ રોશન શેખ છે. સુરત શહેરની કોમી એકતાના પ્રતીક એવી સુરત શહેરની જનતા અને ઉન મુસ્લિમ સમાજ વતી આજે અહીંયા સનાવિલ બેકરી ચાર રસ્તા ખાતે રામનવમી પર્વ નીકળતે નીકળતી શોભાયાત્રાનું ફૂલોથી સ્વાગત કરવામાં આવેલ હતું.
આ રેલીમાં કેટલા જણો જોડાયા હતા અને ઉન વિસ્તારની અંદર કયા કયા મહાનુભાવોએ હાજરી આપી હતી?
આજે ઊનના અમારા જે પ્રબુદ્ધજનો જે છે, જે સોસાયટીના પ્રમુખો છે, વિવિધ મંડળોના આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, શાંતિ સમિતિના સભ્યો છે, આ પોલીસ તરફથી આપણે ડીસીપી સાહેબ, એસીપી સાહેબ, પીઆઈ સાહેબ બધા આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આ પ્રોગ્રામમાં પોલીસ દ્વારા તમને કેવું કોર્પોરેશન મળ્યું?
પોલીસ દ્વારા અમને પૂરેપૂરું પ્રશાસન પ્રશાસન તરફથી અમને દરેક તહેવારોમાં, અમારા ઈદે મિલાદ હોય, તાજિયાનું જુલુસ હોય, રામનવમી પર્વ હોય કે અમારે રમજાન ઈદ હોય, દરેક તહેવારોમાં અમને પ્રશાસન તરફથી પૂરેપૂરું સાથ સહકાર મળે છે.
આ તહેવાર નિમિત્તે લોકોને શું સંદેશ આપવાનો?
અને આ તહેવાર નિમિત્તે અમે ડોક્ટર અલ્લામા ઇકબાલની એક શાયરી છે એ કહીને હું એક મેસેજ આપવા માંગુ છું કે મજહબ નહીં સિખાતા આપસ में बैर रखना, हिंदी है हम और हिंदुस्तान वतन हमारा.